મોટી વિરાણી ગામે ગુરૂપૂર્ણિમા નિમિત્તે રામ મંદિર રવિભાણ આશ્રમ ખાતે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે ગુરૂપૂર્ણિમા નિમિત્તે રામ મંદિર રવિભાણ આશ્રમ ખાતે હોમ હવન પૂજન વિધિ બાદ પાદુકા પૂજન બાદ વથાણ ચોક દરિયાસ્થાન ખાતે સંતોના સામૈયા સ્વાગત પ્રવચન ધર્મસભા દાતાઓના આગેવાનોના સન્માન બાદ મહાપ્રસાદ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. રામ મંદિરના મહંત 1008 મહામંડલેશ્વર શાંતિદાસજી મહારાજ આશીર્વચન પાઠવ્યા હતા. લઘુ મહંત સુરેશદાસજી બાપુએ આભાર વ્યક્ત કર્યો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.
ગુરુ પૂર્ણિમાની પાવન ઘડી, વ્યાસ પૂર્ણિમા, અષાઢ સુદ પૂનમની આ સનાતન સંસ્કૃતિના પર્વની ઘડી અને આ ઘડીએ મારા સર્વે ગુરુ પરંપરાના ક્ષેત્રમાં સંકળાયેલા અને ગુરુ ચેતનાના છાયા નીચે પોતાની જીવન યાત્રા કરતા સર્વે સાધકોને, સર્વે અધિકારીઓને, સર્વે શિષ્ય ભૂમિકાની ભાવનાઓને આજે ગુરુ પૂર્ણિમાની ખૂબ વધાઈ અને શુભકામના કે આપ સૌની ગુરુતાના સાનિધ્યે આપની પ્રભુતાનો વિકાસ થાય, પ્રભુતા તરફની આપનું લક્ષ્ય, પ્રભુતા તરફની આપની ગતિ સુદૃઢ અને સુસજ્જ બની રહે. એ જ આ પાવન ઘડીએ ગુરુ ચેતનાની, આચાર્ય પરંપરાઓની, આચાર્ય સ્થાનોની ચેતનાના શ્રીચરણોમાં વંદના કરી મારા કચ્છ માટે, મારી કચ્છની જનતા માટે, મારા સનાતનના પ્રત્યેક અધિકારીઓ માટે આજે આ પર્વ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. અને ગુરુ પૂર્ણિમાની પાવન ઘડીએ આપ સૌને મારા કચ્છ ખેલે ખલક મેં જીવ મહાસાગર મેં મચ્છ જત હેકડો કચ્છી વસે એટલે બિયાની કચ્છ. અને કચ્છની ગૌરવતા, કચ્છની ભાવના, કચ્છની એકતા, આજે આપણી પ્રભુતા, આપણી ગુરુતા અનેક સંપ્રદાયોની વચ્ચે મારી કચ્છની જે ગૌરવ ગાથા છે, આ ગૌરવ ગાથાના પ્રત્યેક સાધકોને અને પ્રત્યેક મારા ગુરુસ્થાનોને, પ્રત્યેક સંપ્રદાયના સ્થાનોને પણ આજે આ સ્થાને હું વંદના કરું છું અને આપની સૌ શિષ્ય પરંપરાઓને શુભકામના પાઠવું છું. આપની પ્રભુ પ્રત્યેની નિષ્ઠા અને જીવન પ્રત્યેની જાગૃતિ વધે એ શુભકામના સાથે બસ, કારણ કે આજે જોડાવું, લઘુતામાંથી ગુરુતા અને ગુરુતામાંથી પ્રભુતામાં પહોંચવું એ જ આ એક પગથિયું છે, આ એક પદ્ધતિ છે અને એ પદ્ધતિથી વણાયેલા આપ સૌ સંસ્કૃતિના ચાહકોને અને પ્રત્યેક સમાજ પોતાની ગૌરવતા લઈને બેઠો છે, એ ગૌરવતાઓમાં આ ઘડીઓએ વિશેષ પ્રભુતા પ્રગટે, લઘુતામાંથી મારા પ્રત્યેક સમાજ ગુરુતા તરફ વળે અને ગુરુતાથી પ્રભુતા તરફ વળે, એ જ મારે અઢારે આલમને મારા સંત હૃદય મારી ભાવનાઓ છે. તમે અમારા પ્રત્યે કાંઈક અપેક્ષાઓ રાખો છો તો અમે સમાજ પ્રત્યે એ જ અપેક્ષા રાખીએ કે પ્રત્યેક સમાજ પોતાની ગૌરવ ગાથા સાથે સનાતનીય ધરોહરને પોતાના જીવનમાં ઉતારી ચરિતાર્થ કરે અને જીવનની ધન્યતાને પામે અને જીવનની ધન્યતાનો અનુભવ કરે, એ જ ભાવના સાથે. તો નિમિત્ત છીએ, બાકી તો અમે કચ્છી છીએ અને કચ્છના કાંક અધિકારો છે એનું પ્રમાણ છે અને એના પ્રમાણમાં ના સ્વરૂપમાં આજે વિરાણી આ આશ્રમ, મારી આ પરંપરા, મારી આ ગુરુ પરંપરાને હું વંદના કરું કે આજે ગુરુ પરંપરા અને સાથે મારા તેરે અખાડાઓની સંત પરંપરા, કારણ કે આજે જ્યારે અખાડાઓમાં આવીએ છીએ ત્યારે કોઈ લઘુતા કોઈ એક સંપ્રદાયના નથી હોતા અને સંપ્રદાયના જે બનીને બેઠા છે પોતાના સંપ્રદાયની સાથે જ સંકળાયેલા છે. પણ જ્યારે આચાર્ય પરંપરાઓમાં આવીએ ત્યારે વિશાળતાઓ મળતી હોય અને વિશાળતા અમે રાખી છે. મારો કચ્છ વિશાળ છે એનું પ્રમાણ છે કે મારો કચ્છનો ઓટલો અને મારો કચ્છનો રોટલો આજે ઉત્તરાખંડ બદ્રીનાથજીના આ પાવન ભૂમિમાં કાયમ માટે આજે એ ઓટલાનો છાંયો મળી રહે મારી સમાજને અને આ એક રોટલો મળી રહે, એ જ ભાવના સાથે આપ સૌનું ભજન વધે અને ભોજન કરાવતા રહીએ એ અમારી પરંપરાઓના આ ચેતનાઓ પાસે પ્રાર્થના કરીએ અને માગણી કરીએ કે જે અપેક્ષાઓ આજે સમાજો અમારી પ્રત્યે રાખે છે એ અપેક્ષાઓને પૂર્તિ કરવા માટે પ્રભુ ગુરુ પરંપરાઓ અમને શક્તિ આપે, એ જ મારી ભાવના, મારી લાગણી.
રામચંદ્ર ભગવાન કી જય. આજે પોષ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવન કી જેને ગોવિંદ દિયો બતાય. એ જ રવિભાણ આશ્રમ રામ મંદિર મોટી વિરાણી ના પટાંગણે જગતગુરુ શ્રી શ્રી અનંત વિભૂષિત શાંતિદાસજી બાપુના સાનિધ્ય આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આજે મહાજનવાડીની અંદર પૂર્ણ થયો. બપોરનો મહાપ્રસાદ, સવારના આરતી, ગુરુ પાદુકા પૂજન, યજ્ઞ, સત્સંગ ને બપોરનો મહાપ્રસાદ, બપોર પછી ગુરુ શિષ્યનો મિલન ને એ જ આજે ગુરુજીનો ઉત્સવ. ને આજે આ સમસ્ત આયોજનના દાતાર શ્રી ગંગા સ્વરૂપ સીતાબેન મુરજીભાઈ બારુ પરિવાર હસ્તે રાજુભાઈ ને આજે સમસ્ત દૂર દૂરથી આવેલા ભક્તો જેઓ આખા ભારતભરમાંથી બેંગ્લોર, હૈદરાબાદ, કલકત્તા, વિશાખાપટ્ટનમથી પધારેલા શાંતિદાસ બાપુ રવિભાણ આશ્રમના સર્વ શિષ્યો ને સમસ્ત જ્ઞાતિજનો તેમજ કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ, હા, પ્રદ્યુમનસિંહ જાડેજા, જો આ ગામનો ગૌરવ કહી શકાય, અબડાસા મત વિસ્તારના એમએલએ કહી શકાય ને સમસ્ત ગામજનો સાથે મળી, પંચ કલ્યાણ સાથે મળી, મહાજન સાથે મળી, અમારા હિન્દુ મુસ્લિમ સર્વ પરિવાર સાથે મળી આજે ગુરુનો ઉત્સવને અહીંયા કને મનાવીએ છીએ. એ જ અમારા સાધુ હૃદય ને જે પ્રકૃતિ કચ્છ ઉપર વરસાદ વરસાવી રહી છે, એ જ આપણું સનાતનનું સાચું સત્ય છે ને એ સત્યને આપણે પકડી રહીને સર્વે મંગલ થાય ને સર્વની પ્રગતિ થાય, એ જ સાધુ હૃદયથી શુભકામના, શુભાશીષ. જય સિયારામ.